નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા 2025 વિશે આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, ઓલરેડી મેં આના ઉપર એક વિડીયો બનાવેલો છે, પરંતુ તેમાં એક નવું અપડેટ આવેલું છે, તો આ અપડેટ માટે અહીં એક વિડીયો તમારા માટે બનાવું છું. તો મિત્રો, જે લોકો ધોરણ 1થી 8માં સરકારી અથવા તો અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં સળંગ અભ્યાસ કરી ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેમજ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકારી અધિનિયમ 2009 એટલે કે આરટીઈમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ માટે કે હવે જે ધોરણ 9માં આવશે તો ધોરણ 9થી ધોરણ 12 સુધી તમને સરકાર દ્વારા એક સ્કોલરશીપ આપવામાં આવશે. તેના માટે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ તમને આપવામાં આવે છે. આના માટે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે. ઓનલાઈન ફોર્મ ભરી લ્યો ત્યારબાદ તમારે એક પરીક્ષા આપવાની હોય છે. આ પરીક્ષામાં જો તમે પાસ થઈ જાઓ છો તો તમને ધોરણ 9થી લઈ ધોરણ 12 સુધી તમને સ્કોલરશીપ આપવામાં આવે છે. અને મિત્રો, દર વર્ષે ગુજરાતમાં 25,000 જેટલા બાળકોને આ યોજના અંતર્ગત સ્કોલરશીપનો લાભ મળે છે. પરંતુ મિત્રો, અહીં તમને અપડેટ એ આપવાનું છે કે સૌ પ્રથમ પહેલાં જ્યારે આ ફોર્મ ભરવાનું થયું હતું ત્યારે જે પરીક્ષાની ડેટ આપવામાં આવી હતી તે 29/3/2025 રાખેલી હતી. પરંતુ મિત્રો, આમુખ 3ના પત્ર અન્વયે સદર પરીક્ષાના મેરિટના આધારે આગામી શૈક્ષણિક વર્ષ 2025-26 માટે આદિજાતિ વિકાસ વિભાગના હસ્તકની 74 આદર્શ નિવાસી શાળાઓને પણ ધોરણ 9માં પ્રવેશ આપવાનો નિર્ણય થયેલો છે. આથી મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની પરીક્ષા હવે 12/4/2025ના રોજ પરીક્ષા યોજવામાં આવશે. આથી જો કોઈ વિદ્યાર્થીઓએ અગાઉ પરીક્ષાનું ફોર્મ ભરેલ ન હોય અને ઉપરોક્ત આદર્શ નિવાસી શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓને ફોર્મ ભરવા ઈચ્છતા હોય તો તેવા વિદ્યાર્થીઓ સરકારી અથવા તો ગ્રાન્ટેડ શાળા માટે તમારે scholarship attendance gujarat.in પર તેમજ સ્વનિર્ભર શાળાઓના વિદ્યાર્થીઓ માટે acbexam.org પર તમારે 27/3/2025થી લઈ 7/4/2025 દરમિયાન તમે ફોર્મ ભરી શકો છો. એટલે કે મિત્રો, જો તમે હજી ફોર્મ ભરેલું ન હોય તો તમે હજી ફોર્મ ભરી શકો છો, જેની લાસ્ટ ડેટ છે 7/4/2025. અને મિત્રો, જે તમારી પરીક્ષા પહેલાં 29/3/2025ના દિવસે લેવાની હતી તે હવે તમારે 12/4/2025 લેવાની થશે. તો મિત્રો, આ એક અપડેટ હતું જે મેં તમને અહીં બતાવેલું છે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને પૂછી શકો છો કમેન્ટ સેક્શનમાં. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલને અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.